હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતા અને ભિન્નતા, અને આ લેક્ચરની અંદર આપણે એક જનીનનું વારસાગમન એટલે કે એક સંકરણના પ્રયોગ અને કસોટી સંકરણ એમને લગતા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરી દઈએ. તો પહેલો સવાલ છે કે વટાણાના છોડમાં ઇમેસ્ક્યુલેશન દ્વારા શું કરાય? ભાઈ, ઇમેસ્ક્યુલેશન શબ્દ છે એનો મતલબ શું? તો કે ભાઈ, એક વટાણાના છોડમાં જે પુષ્પને માદા પુષ્પ તરીકે લેવું હોય સંકરણ કરવા માટે, ત્યારે એમાંથી પુંકેસરો દૂર કરવાની પદ્ધતિને જ આપણે ઇમેસ્ક્યુલેશન અથવા વંધ્યીકરણ તરીકે ઓળખીએ છીએ. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી, પુંકેસર. નેક્સ્ટ ક્વેશ્ચન, મેન્ડેલના એક સંકરણના પ્રયોગ પ્રમાણે કઈ પેઢીના છોડ વચ્ચે ફક્ત સ્વફલન કરાવવામાં આવ્યું હતું? હવે એક સંકરણના પ્રયોગમાં F1 પેઢીના છોડ વચ્ચે સ્વફલન કરવામાં આવ્યું, કારણ કે તમને ખબર છે કે પહેલા શું હતું? તો કે ભાઈ, શુદ્ધ પ્રભાવી કોઈ પણ અભિવ્યક્તિ ધરાવતા છોડનું શુદ્ધ પ્રચ્છન્ન અભિવ્યક્તિ ધરાવતા છોડ સાથે સંકરણ કરાવ્યું અને F1 મળેલું. હવે F1માં સ્વપ્રજનન કરાવી અને F2 મેળવવામાં આવેલું, એટલે કે F1ના બે છોડ વચ્ચે સ્વપ્રજનન કરાવવામાં આવ્યું, એટલે F1માં સ્વફલન થયું. F2 જવાબ નહીં આવે, કારણ કે તો આપણે ખાલી રિઝલ્ટ જોવાનું છે. પી પેઢી, પી અને F2 નહીં આવે, એટલે જવાબ આપીશું F1. હવે આમાં સ્વપ્રજનન એટલે બે છોડ એવું નહીં બોલાય. ઓકે, F1માં સ્વપ્રજનન કરાવવામાં આવ્યું. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે મેન્ડેલના એક સંકરણના પ્રયોગમાં પિતૃ છોડ કેવા પસંદ કરવામાં આવ્યા? જોઈ લઈએ કે એક શુદ્ધ ઊંચા પ્રકાંડવાળો, એક સંકરણમાં પહેલા એને ઊંચાઈ, પ્રકાંડની ઊંચાઈ એનું લક્ષણ ધ્યાનમાં લીધું હતું, અને બીજો ટૂંકા પ્રકાંડવાળો, બરોબર છે, એક શુદ્ધ ઊંચા પ્રકાંડવાળો અને ટૂંકા પ્રકાંડવાળો, એને શુદ્ધ લખવાની જરૂર નથી, એટલે વાત સાચી છે, આ જવાબ આપી શકાય. એક પિતૃ છોડ તરીકે બંને શુદ્ધ ઊંચા પ્રકાંડવાળા નહોતા, બંને ટૂંકા પ્રકાંડવાળા નહોતા, એક અશુદ્ધ ઊંચા પ્રકાંડવાળો અને બીજો શુદ્ધ ટૂંકા પ્રકાંડવાળો પણ નહોતો. આવો જે સંકરણ જે છે ને F1 cross પ્રચ્છન્ન પિતૃ કહી શકાય. આ કસોટી સંકરણમાં હતું, જ્યારે આ F1 એટલે એક સંકરણના પ્રયોગનું પિતૃ પેઢી આ બે હતી. જવાબ આપીશું ઓપ્શન એ. મેન્ડેલના એક સંકરણના પ્રયોગમાં F1 પેઢીના બધા જ છોડ કેવા હતા? એટલે મેન્ડેલે એક સંકરણના પ્રયોગમાં શું લીધેલું? તો કે ભાઈ, શુદ્ધ ઊંચા છોડ લીધેલા, એનું સંકરણ એણે કરેલું શુદ્ધ નીચા છોડ સાથે, અને F1માં બધા ઊંચા છોડ થયેલા, એટલે જવાબ આપીશું આપણે ઓપ્શન એ, ઊંચા છોડ.
એક સંકરણના પ્રયોગમાં F1 પેઢીમાં બધા છોડ ઊંચા થયેલા. નેક્સ્ટ ક્વેશ્ચન, એક સંકરણના પ્રયોગમાં F2 પેઢીના અંદર જનીન પ્રકારનું પરિણામ શું હતું? મિત્રો, આપણે જાણીએ છીએ કે એક F1 પેઢી એમાં કેવું હતું? દાખલા તરીકે આપણે કહીએ કેપિટલ ટી સ્મોલ ટી અને આ છોડ ઊંચા હતા અને આવા ઊંચા છોડ વચ્ચે સ્વપ્રજનન કરાવવાથી જે F2 મળેલું એની અંદર શું મળેલું? તો કે ભાઈ 3:1, 3 ઊંચા અને 1 નીચા મળેલા. કઈ રીતે? તો કે ભાઈ એવું મળેલું કે દાખલા તરીકે હું પ્યુનેટ ચોરસ દ્વારા જો તમને સમજાવવાનો પ્રયત્ન કરું મિત્રો, તો કેપિટલ ટી અહીંયા અને સ્મોલ ટી અહીંયા લખું, અહીંયા કેપિટલ ટી અને સ્મોલ ટી લખું, તો અહીંયા મળેલા કેપિટલ ટી કેપિટલ ટી ઊંચા છોડ, કેપિટલ ટી સ્મોલ ટી ઊંચા છોડ, કેપિટલ ટી સ્મોલ ટી ઊંચા છોડ અને સ્મોલ ટી સ્મોલ ટી નીચા છોડ. તો ત્રણ ભાગના છોડ ઊંચા અને એક ભાગના નીચા. આને કહેવાય સ્વરૂપ પ્રકાર પરિણામ, ફિનોટિપિક રેશિયો. હવે અહીંયા સવાલ તો આપણને પૂછ્યો છે જનીન પ્રકાર પરિણામ. તો જનીન પ્રકાર પરિણામ છે કેપિટલ ટી કેપિટલ ટી કેટલા મળેલા? 1. કેપિટલ ટી સ્મોલ ટી કેટલા મળેલા? 2. સ્મોલ ટી સ્મોલ ટી કેટલા મળેલા? 1. એટલે 1 જેમ 2 જેમ 1, એટલે કે F2 પેઢીનું જીનોટિપિક રેશિયો 1:2:1 મળે. જવાબ આવશે ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, મેન્ડેલના આનુવંશિકતાના સિદ્ધાંતો અથવા નિયમો ક્યાં છે? આનુવંશિકતાના સિદ્ધાંતો કયા છે? તો કે ભાઈ જો વિશ્લેષણનો નિયમ, હા એ છે. મેન્ડેલે એક સંકરણના પ્રયોગના આધારે વિશ્લેષણનો નિયમ આપ્યો છે, પ્રભુતાનો નિયમ આપ્યો છે, એટલે એ અને બી બંને જવાબ આવશે ઓપ્શન સી. કસોટી સંકરણનો કોઈ નિયમ નથી ભાઈ. ઓકે, એટલે જવાબ આપણે આપીશું ઓપ્શન સી. નેક્સ્ટ, પ્યુનેટ સ્ક્વેરના અધ્યયનની મદદથી પિતૃઓ દ્વારા ખાલી જગ્યા સમજી શકાય. જ્યારે આપણે પ્યુનેટ સ્ક્વેરનો અભ્યાસ કરીએ છીએ ત્યારે પ્યુનેટ સ્ક્વેરમાંથી શું જાણી શકાય? તમને ખબર છે મિત્રો, રેજિનાલ્ડ સી પ્યુનેટ એણે પ્યુનેટ સ્ક્વેર રચવાની પદ્ધતિ આપી છે અને પદ્ધતિમાં શું જાણી શકાય? તો કે એના દ્વારા જન્યુઓનું નિર્માણ જાણી શકાય, એના દ્વારા ફલિતાંડનું નિર્માણ જાણી શકાય, F1 ને F2 સંતતિના છોડ કેવા મળે છે જાણી શકાય. એટલે અહીંયા જવાબ આપી શકાય ઓપ્શન ડી, આપેલ બધા જ. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્યુનેટ સ્ક્વેરનો ઉપયોગ ખાલી જગ્યા દ્વારા કરવામાં આવેલ છે. એટલે કે પ્યુનેટ સ્ક્વેરની રજૂઆત સૌપ્રથમ કોણે કરી હતી? તો પ્યુનેટ સ્ક્વેર આ રેજિનાલ્ડ સી પ્યુનેટ નામના વૈજ્ઞાનિકના નામથી તો પડેલું છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ.
ઓકે, ડેવનપોર્ટ, દ વ્રીઝ અને લેન્ડસ્ટીનર, આ બધાના કદાચ જીવવિજ્ઞાનમાં ફાળો તમને યાદ હશે. ડેવનપોર્ટ મનુષ્યની ત્વચા માટે 3 જોડ જનીનો જવાબદાર હોય એવું એમણે રજૂ કરેલી વાત છે. બહુજનીનિક વારસો મનુષ્યની ત્વચામાં જોવા મળે છે. હ્યુગો દ વ્રીઝ એણે વિકૃતિનો સિદ્ધાંત, વિકૃતિવાદ રજૂ કરેલ છે. કાર્લ લેન્ડસ્ટીનર એણે આપણા રુધિર જૂથ જે બહુવૈકલ્પિક જનીનો દ્વારા નિયંત્રિત થાય છે એની સમજૂતી આપેલી છે. કસોટી સંકરણમાં મળતું 1:1 પ્રમાણ શું સૂચવે છે? જોઈ લઈએ કે કસોટી સંકરણમાં 1:1 પ્રમાણ કેમ મળે? ઓપ્શન જોઈ લઈએ કે જનીનો પ્રભાવીપણાનો ગુણધર્મ ધરાવે છે. હવે પ્રભાવીપણાનો ગુણધર્મ હોય પણ એને કારણે 1:1 મળે છે એ વાત નથી. હા, આ એક સૂચવી શકાય કે એક પિતૃ સમયુગ્મી પ્રચ્છન્ન જનીન ધરાવતું હોઈ શકે. આપણે એવું છે કે પ્રભાવી અભિવ્યક્તિ ધરાવતો F1 નો છોડ, એનું સંકરણ આપણે પ્રચ્છન્ન અભિવ્યક્તિ ધરાવતા છોડ સાથે કરીએ તો પરિણામ બે શક્ય છે કસોટીમાં. કાં તો 100% સંતતિ પ્રભાવી જેવી મળે. ઓકે, એટલે પ્રભાવી અભિવ્યક્તિ ધરાવતો છોડ, હવે F1 નો આમ આપણે નથી કહેતા, કોઈ પણ પ્રભાવી. અને બીજું સંભાવના છે 1:1, એક પ્રભાવી ને એક પ્રચ્છન્ન અભિવ્યક્તિ વાળા મળે. તો એક સમયુગ્મી પ્રચ્છન્ન જનીનો ધરાવતું એ તો આપણે લખ્યું જ છે, પણ એ સૂચવતું નથી, એ તો કોમન આપણને અગાઉથી ખબર હતી. બીજું પિતૃ સજીવ પ્રભાવી અને વિષમયુગ્મી હોય છે. એટલે શું? પ્રભાવી એટલે પ્રભાવી જે પિતૃ જે છે એ પાછો વિષમયુગ્મી છે. વિષમયુગ્મી હોય તો જ 1:1 મળે. એટલે જવાબ આપણે આપીશું ઓપ્શન સી. આ પ્રચ્છન્ન પિતૃ સાથે જ્યારે પ્રભાવી પિતૃનું સંકરણ કર્યું ત્યારે આ પ્રભાવી પિતૃ વિષમયુગ્મી જો હોય ને તો અને તો જ સંતતિમાં 1:1 રિઝલ્ટ મળે. ઓપ્શન આપી શકાય સી, જવાબ ઓપ્શન સી. જનીનો મુક્ત વિશ્લેષિત થાય છે એ આ પ્રયોગના પરિણામે ન કહી શકાય. નેક્સ્ટ ક્વેશ્ચન, કસોટી સંકરણ શેમાં ઉપયોગી છે? ભાઈ કસોટી સંકરણ શા માટે કરવામાં આવે છે? પ્રભાવી અભિવ્યક્તિ ધરાવતા છોડનું પ્રચ્છન્ન અભિવ્યક્તિ ધરાવતા છોડ સાથે સંકરણ કરાવીએ અને જે પરિણામ મળે એ પરિણામને આધારે પ્રભાવી અભિવ્યક્તિ ધરાવતા છોડનું જીનોટાઈપ નક્કી થાય છે. સમયુગ્મી છે કે વિષમયુગ્મી નક્કી થાય છે, એ માટે કસોટી સંકરણનો ઉપયોગ છે. એટલે પ્રભાવી પિતૃનું જનીન બંધારણ જાળવા માટે છે. વિકૃત જનીન શોધવા કે જનનકોષની શુદ્ધતા તપાસવા માટે કસોટી સંકરણ હોતું નથી. ઓપ્શન સી આપણો આન્સર થાય છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, જ્યારે F1 પેઢીના વિષમયુગ્મી ઊંચા વટાણાના છોડ, વિષમયુગ્મી ઊંચા વટાણાના છોડનો મતલબ શું થયો મિત્રો? કેપિટલ ટી સ્મોલ ટી, સ્વફલન બાદ ઊંચા અને નીચા સ્વરૂપ પ્રકાર આપે છે. ઓકે, આ capital T small T cross capital T small T કરીએ તો F2 પેઢીમાં તમે જાણો છો કે કેપિટલ ટી કેપિટલ ટી એક મળે, capital T small T capital T small T બે મળે અને સ્મોલ ટી સ્મોલ ટી એક મળે. તો આમાં આ બધા છોડ ઊંચા થાય છે અને આ એક નીચો થાય છે. આ શું બતાવે છે? ઓકે, તો એનો મતલબ કે ભાઈ આ બતાવે છે કે કેપિટલ ટી સ્મોલ ટી આ ઊંચા છોડ, આ કેપિટલ ટી ઊંચા છોડ, ઓકે, એની સંતતિમાં ઊંચા અને નીચા બંને છોડ થઈ શકે છે, એટલે કે જન્યુઓ વિશ્લેષણ પામે છે. ઓકે, એટલે આ વિશ્લેષણ બતાવે છે, કારણ કે જન્યુઓના નિર્માણ સમયે કારકો એકબીજાથી છૂટા પડતા હશે તો જ આવું શક્ય બનતું હોય. ઓકે, તો F1 પેઢીના વિષમયુગ્મી ઊંચા વટાણાના છોડ સ્વફલન બાદ ઊંચા અને નીચા બંને આપે છે. તો ખાલી આ પ્રભાવીપણાની વાત નથી, અહીંયા વિશ્લેષણ પણ થાય છે. ઓકે, અપૂર્ણ પ્રભુતાને સમજવા માટેનું શ્રેષ્ઠ ઉદાહરણ કયું છે? અપૂર્ણ પ્રભુતા મિત્રો તમને ખબર છે કે બંને લક્ષણો અથવા દરેક લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિ એની વચ્ચે સંકરણ કરવામાં આવે તો F1માં વચગાળાની સ્થિતિ પ્રાપ્ત થાય અને વચગાળાની સ્થિતિનું શ્રેષ્ઠ ઉદાહરણ એ શ્વાન પુષ્પ છે. શ્વાન પુષ્પ એટલે કે એન્ટીરિનમ મેજસ, ડોગ ફ્લાવર. એની અંદર શું થાય છે તો કે ભાઈ રેડ ફ્લાવર, લાલ પુષ્પ અને સફેદ પુષ્પ, શુદ્ધ લાલ પુષ્પ અને શુદ્ધ સફેદ પુષ્પ ધરાવતા છોડ વચ્ચે સંકરણ કરાવવામાં આવે તો F1 ની અંદર ગુલાબી પુષ્પ ધરાવતા છોડ મળે છે. એનો મતલબ કે અપૂર્ણ પ્રભુતા સૂચવે છે. 13th question, મેન્ડેલના સિદ્ધાંતો અથવા નિયમો પ્રમાણે બંને કારકો એકબીજાથી અલગ પડે અને બેમાંથી એક જનન કોષમાં દાખલ થાય. એટલે શું? તો કે વાત એમ છે કે કેપિટલ ટી સ્મોલ ટી છે, હવે આ બંને એકબીજાથી છૂટા પડી અને એક ઘટક, એક કારક એક જનન કોષમાં અને બીજો કારક બીજા જનન કોષમાં જાય. આ નિયમને શું કહેવાય? તો આ નિયમને વિશ્લેષણના નિયમ તરીકે ઓળખવામાં આવે છે. પ્રજનન કોષના નિર્માણ સમયે કોઈ એક લક્ષણ ઉપર અસર કરતા અને જોડમાં રહેલા કારકો એકબીજાથી છૂટા પડી અલગ અલગ પ્રજનન કોષમાં વહેંચાઈ જાય છે. આ નિયમને આપણે શું કહીએ છીએ? કારકોના વિશ્લેષણનો નિયમ.
ઓકે, અહીંયા જવાબ આવશે ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, જનન કોષ લક્ષણની અભિવ્યક્તિ માટે એક જ જનીન ધરાવે છે. એટલે શું કહેવા માંગે છે મિત્રો? તો કે ધારો કે કેપિટલ ટી સ્મોલ ટી જનીન બંધારણ ધરાવતું એટલે કે જીનોટાઈપ ધરાવતો છોડ, એના જન્યુઓની જો વાત કરીએ તો જન્યુની અંદર કાં તો કેપિટલ ટી જ હશે કાં તો સ્મોલ ટી જ હશે. એટલે એક જન્યુ એટલે કે એક પ્રજનન કોષ તો કોઈ એક અભિવ્યક્તિનું એક જ જનીન ધરાવે. એટલે કોઈ સજીવ લક્ષણની બાબતમાં સમયુગ્મ કે વિષમયુગ્મ હોઈ શકે, પણ જનન કોષ એટલે કે જન્યુ તો કોઈ પણ લક્ષણની બાબતમાં શુદ્ધ જ હોય. આ નિયમને જનન કોષની શુદ્ધતાનો નિયમ, પ્યોરિટી ઓફ ગેમેટ્સ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન સી. ઓકે મિત્રો, તો આ આપણે એક સંકરણના પ્રયોગ અને કસોટી સંકરણ એની સાથે સંકળાયેલા થોડા એમસીક્યુની ચર્ચા કરી. આશા રાખીએ કે તમને આ બધા એમસીક્યુને આધારે થિયરી સમજવામાં થોડી મદદ મળી હશે. Thank you, thank you very much.